જય વછરાજ, જય દ્વારકાધીશ. હું છતરાવા વછરાજ મંદિરથી રણજીત હતા. આપને જણાવતા આનંદ થાય કે અમારા જ ગામના સુરેશભાઈ ખૂટી હાલ પોરબંદર રહે છે. એમણે દ્વારકા મુકામે દ્વારકાધીશની ધજાનું આયોજન કર્યું, ભવ્યતે ભવ્ય અને ભગીરથ કાર્ય કર્યું. સુંદર મજાની પ્રસાદીનું આયોજન હતું. મિત્રો, વર્તુળ અને સગા સંબંધીઓને બોલાવી અને બધાને આનંદ અને લાભ લેવરાવ્યો અને આવો સતત લાભ લેવરાવતા રહીએ એવી દ્વારકાધીશ અને વીર વાસરાજાને પ્રાર્થના. જય વછરાજ.
નમસ્કાર મિત્રો, આપણા સમાજમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે, થાય છે. એનું એક ઉદાહરણ એટલે maher Shakti Sena અને મહેર શક્તિ સેનાના પરબતભાઈ આપણી સાથે છે. પછી બીજી વાત કરીએ તો બાપોદર યુવા ગ્રુપ અને બાપોદરના સરપંચ ભનુભાઈ, જે પણ આપણે બધાને ખ્યાલ છે, બાપોદરમાં પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ગામના યુવાનો દ્વારા અને સરપંચના સાથ અને સહકારથી થાય છે. અને વસે જે ઊભા છે તે સુરેશભાઈ ખૂટી. હવે સુરેશભાઈની વાત કરવામાં આવે તો સતરાવા ગામની અંદર મહેર સમાજની એક જમીન છે, એ પોતાની જે ખેતરની ખેતર હતું એને દાનમાં આપેલું, એક આ એમની મોટી સેવા છે. તે ઉપરાંત છે એ માધવપુર ઘેડ ખાતે માધવરાયજીનો જ્યાં લોકમેળો ભરાય છે ત્યાં ધજા ચડાવી હતી. આજે છે એ દ્વારકા પણ એમ એના દ્વારા ધજારોહણ છે એ ધજા ચડાવવામાં આવી હતી. તો ખાસ કરીને ત્રણ સેવાભાવી સમાજના ધુરંધરો આપણી સાથે છે. તો સૌપ્રથમ છે એ આજે આપ દ્વારકામાં છો પરબતભાઈ, ખાસ કરીને સુરેશભાઈનો જે કાર્યક્રમ હતો એની માહિતી આપ.
આજે સુરેશભાઈએ ત્યાં ધ્વજારોહણ કરાયું છે, એમાં સુરેશભાઈના સહકારથી અને બધી આપણી જ્ઞાતિના અને આગેવાનો અને બધા એના જે સગા સંબંધીઓ છે એ બધા આવી અને ધ્વજારોહણ ખૂબ આનંદ મળ્યો.
એક શુભેચ્છા પાઠવીએ.
સુરેશભાઈ મારા માસિયાઈ ભાઈ છે ને આ ઉત્તમ કાર્ય છે કે ચારસો પાંચસોનો જમણવાર આટલા માણસોને અહીં લઈને બસો ભરીને લઈને આવ્યા, એટલે ઉત્તમમાં ઉત્તમ કાર્ય કહેવાય. આપણે એક દેશભક્તિ પછી ભગવાનની ભક્તિ આપણી જ્ઞાતિમાં બેય છે. તો આજની તારીખમાં જે ધ્વજારોહણ થયું બહુ ઉત્તમ, બહુ સારું કાર્ય થયું. કેટલા માણસોએ ભગવાનના આશીર્વાદ લીધા, ગાઈને વાંહે કામ કરીએ.
ખાસ કરીને આપે છે સુરેશભાઈ એક જમીન છે એક મેર સમાજને દાનમાં આપી, એ તો એ શું વાત હતી?
એ વાત ગામમાં મેર સમાજ બનતો હોય ને જો એ આપણે યથાશક્તિ કરવાનો હોય તો ઈશ્વરે આપણે થોડુંક આપ્યું છે, દ્વારકાધીશે આપ્યું છે, તો આપણે એમાંથી અંશ આપણે આપીએ છીએ, એટલે આપણે અંશ આપવાની આપણી ફરજમાં આવતી હોય.
હા, બરોબર છે.
હા,
એટલે તમે એ જમીન એ કેટલા વીઘા હતી, શું વાત હતી?
એ વીઘાને જેટલી સમાજને જોઈએ છે એટલી જમીન બધી આપશો. મેર સમાજને જેટલી જમીન જોઈએ એટલી.
બરોબર, હા હા,
હા, મેર સમાજ બનો એમ જેટલી જમીન જોઈએ ને એટલે અમારા તરફથી છે.
બરોબર છે. ખાસ કરીને આજે દ્વારકાધીશના જે આપણે ધજા ચડાવી છે, એક બહુ મોટો અનેરો આપણા માટે એક બરોબર ઉત્સવ પણ કહેવાય અને એક લાવો પણ મળ્યો છે, એક મોકો મળ્યો છે. તો આ ખુશાલી છે એ તમે કેવી રીતે વ્યક્ત કરો છો?
બસ દ્વારકાધીશની ઈચ્છા, દ્વારકાધીશની કૃપા એવડી બધી થઈ. બીજી તો હું ખુશાલ, દ્વારકાધીશની કૃપા થાય, વડીલોને આશીર્વાદ હોય ને એની કૃપા હોય તો જ આ શક્ય બને.
રામ રામ, જય દ્વારકાધીશ. આજે અમે પોરબંદરથી સુરેશભાઈ ખૂટીએ જે ધ્વજારોહણનો કાર્યક્રમનું આયોજન કરેલ છે અને એ આયોજનમાં બહુ મોટી સંખ્યામાં તેમના સંબંધીઓ, તેના મિત્રો અને ઘણા બધા વ્યક્તિ આવેલા છે. પ્રસાદીનું આયોજન કરેલું છે અને સુરેશભાઈ એક એવા માણસ છે કે એને સંબંધને ડેવલપ વધારે કર્યા એટલે વધારે પૂરતું માણસ ઘણું બધું થયું છે અને પ્રસાદી બહુ વ્યવસ્થિત રાખી ધ્વજારોહણનો કાર્યક્રમ બહુ સફળ થયો અને આજના કાર્યક્રમમાં અમને મજા આવી. અને સુરેશભાઈ સાથે અમારે તો અંગતના સંબંધ છે, બરોબર, મિત્ર કહીએ તો એને, ભાઈ કહીએ તો એ, અને એના લીધે અમને બધાને આજે મજા આવી અને આવી જ મજા બધાને કરાવતા રહે એવી દ્વારકાધીશને પ્રાર્થના. જય દ્વારકાધીશ.